એક જ સૂત્ર, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય, આડાઅવળું ફેરવા કરો, જે પૂછ્યું હોય એને કરતા બનાવ્યા કરો એટલે જવાબ આવ્યા કરશે. નેક્સ્ટ, 180 મીટર લંબાઈની ટ્રેન 20 મીટર પ્રતિ સેકન્ડની ઝડપે ગતિ કરે છે. ટ્રેનની જ દિશામાં 10 મીટર પ્રતિ સેકન્ડની ઝડપે દોડતા વ્યક્તિને ટ્રેન કેટલા સમયમાં ઓવરટેક કરશે, પસાર કરશે કે ક્રોસ કરશે? ટ્રેનની જ દિશામાં દોડે છે એટલે ટ્રેન આમ જાય છે, એક માણસ પણ દોડે છે, માણસ પહેલા આગળ હશે પછી ટ્રેન આવી એટલે ટ્રેન એને શું કરશે? ઓવરટેક કરશે એવું લખ્યું હોય વાંધો નથી, ક્રોસ કરશે એવું લખ્યું હોય વાંધો નથી, પસાર કરશે એવું લખ્યું હોય વાંધો નથી, બધું એકનું એક જ છે, બરાબર. તો હવે અહીંયા એક માણસ છે એ પણ દોડે છે, તો ખાલી ઝડપ લેતી વખતે ધ્યાન રાખશું. તો અહીંયા મેળવવાનું શું છે? સમય મેળવવાનો છે. તો સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. હવે ટ્રેનને પસાર કોને કરવાનો છે? માણસને. તો અંતર કેટલું કાપવું પડશે? પોતાની લંબાઈ જેટલું. અને ટ્રેનની લંબાઈ કેટલી છે? 180 મીટર. તો 180 મીટર છેદમાં ઝડપ, સાપેક્ષ ઝડપ. ટ્રેન અને માણસ બંને એક જ દિશામાં જાય છે, તો સાપેક્ષ ઝડપ એટલે બંનેની ઝડપનો તફાવત. તો જે ટ્રેન છે એની ઝડપ છે 20 મીટર પ્રતિ સેકન્ડ, બી કેરફુલ, અને માણસ છે એની ઝડપ છે 10 મીટર પ્રતિ સેકન્ડ. તો આ બેનો તફાવત જે આવશે ઝડપ એ મીટર પ્રતિ સેકન્ડમાં આવશે. શેમાં આવશે? મીટર પ્રતિ સેકન્ડમાં. તો અહીંયા ભૂલથી પણ ગુણ્યા 5ના છેદમાં 18 ને ગુણ્યા 18ના છેદમાં 5 ન કરતા. અંતર એટલે કે લંબાઈ જે છે એ મીટરમાં આપી છે, ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં આપી છે. તો 180 છેદમાં 20 માઇનસ 10 એટલે 10, આ 0 0 કેન્સલ, એટલે શું આવશે? 18 સેકન્ડ. તો 18 સેકન્ડમાં એ પસાર કરી દેશે. ઓપ્શન ડી છે એ શું આવશે? જવાબ આવશે.